BHAVNAGAR શહેરના પ્રભુદાસ તળાવ નજીક આવેલ બંબાખાનાની પાછળ લગ્નના દિવસે જ વરરાજાએ પોતાની પત્નીની કરપીણ હત્યા કરી ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસે ગણતરીની કલાકોમાં જ સાજન નામના આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને તેઓનું ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ના જાણ્યું જાનકીએ સવારે શું થવાનું તેવી જ એક ઘટના BHAVNAGAR શહેરમાં બનવા પામી છે, જેમાં સવારે જે ભાવિ પતિ સાથે સાત ફેરા ફરી નવા જીવનની શરૂઆત કરવાની હતી, તે જ પતિએ પાનેતર અને રૂપિયાની બાબતે ઝઘડો કરી લોખંડના પાઇપના ઘા ઝીકી કન્યાની ક્રૂર હત્યા કરી નાસી છૂટ્યો હતો. બનાવ મળતી વિગતો મુજબ BHAVNAGAR શહેરના પ્રભુદાસ તળાવ બંબાખાના પાછળ આવેલ મફતનગરમાં હિંમતભાઈ જીવાભાઈ રાઠોડની દીકરી સોનીના સ્વ ખાતરાભાઈ બચ્ચુભાઈ બારૈયાના દીકરા સાજન સાથે લગ્ન થવાના હતા, જેમાં કોઈ કારણોસર રાત્રિના ભાવિ પતિ સાજન બારૈયાએ સોની નામની કન્યા પાઇપના ઘા ઝીકી ક્રૂર હત્યા કરી નાસી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં સિટી ડીવાયએસપી, એલસીબી, સ્થાનિક પોલીસ સહિતનો કાફલો દોડી ગયો હતો અને ઘટનાની તપાસ હાથ ધરી હતી. બનાવના કારણ અંગે ડીવાયએસપીએ જણાવ્યું હતું કે પાનેતર અને રૂપિયાની લેતી દેતી બાબતે રાત્રિના સમયે ઝઘડા થયો હતો, જેમાં લોખંડના પાઇપ વડે યુવતીને સોની ઉપર હુમલો કરી હત્યા નિપજાવી હતી. જ્યારે આ બનાવ બનતા પોલીસે સાજન બારૈયાને ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધો હતો અને તેનું ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જ્યારે રિકન્સ્ટ્રક્શન કરતા લોકોના ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા.
ભલે ને આવે.